વડોદરા શહેરમાં આગામી સમયમાં દિવાળીના તહેવારના સંદર્ભમાં ઝોન ટુ વિભાગમાં છ પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીની ઉપર એક્ટિવિટી સાથે જોડાયેલા ઈસમોને સાથે રાખી અગત્યની બેઠક યોજવામાં આવી હતી. દર્શક મિત્રો, આ બેઠક જેપી પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ડીસીપી ઝોન બેના મંજીતા વણઝારા, એસીપી અશોક કાટકર તથા પીઆઈની હાજરીમાં અગત્યની બેઠક યોજવામાં આવી હતી અને જે ઈસમો ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા હોય તેઓને ડીસીપી ઝોન મંજીતા વણઝારા દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. દિવાળીના તહેવાર દરમિયાન ચોરીઓ, લૂંટ સહિતના ગુના થવાની શક્યતા પણ વધતી જાય છે. જો કે તહેવારોમાં આવા ગુનાને અટકાવવા પોલીસે રાત્રે બાર વાગે આરોપીઓને ભેગા કરીને ચીમકી આપી હતી કે ઘરની બહાર નીકળો છો તો અમને જાણ છે, ફરી ગુનો કર્યો તો પાસા, તડીપાર અને ગુસ્સી ટોક જેવા ગુના માટે તૈયાર છો. આરોપીઓને પોલીસે જરૂરી સૂચનાઓ આપીને પરિવાર સાથે શાંતિથી જીવન જીવવા સમજણ પણ આપી હતી. આરોપીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિમાંથી બહાર આવે અને શાંતિથી પરિવાર સાથે રહી શકે એ માટે સૂચનો પણ આપવામાં આવ્યા હતા. તહેવારોમાં કોઈ ગુનો ન બને તેને લઈને પોલીસે તમામ આરોપીઓ પર નજર રાખી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં આગામી સમયમાં દિવાળીનો તહેવારના સંદર્ભમાં ઝોન ટુ વિભાગમાં છ પોલીસ સ્ટેશનનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓની એક્ટિવિટી અને જોડાયેલા ઈસમોને સાથે રાખી અગત્યની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક વડોદરાના જેપી પોલીસ સ્ટેશન ખાતે યોજવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ડીસીપી ઝોન ટુ મંજીતા વણઝારા તથા એસીપી અશોક કાટકર તથા પીઆઈની હાજરીમાં અગત્યની બેઠક યોજવામાં આવી હતી અને જે ઈસમો ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા હોય તેઓને ડીસીપી ઝોન બે મંજીતા વણઝારા દ્વારા તેમને માહિતગાર કરવામાં આવ્યા હતા.